પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સરકારી નોકરીની અંદર ભરતી પ્રક્રિયાને સરળ અને પારદર્શી કરી અને નિયમિત રીતે થયા રાખે એવા ઉમદા આશય સાથે શરૂ કરેલ રોજગાર મેળાની કડીના ભાગરૂપે આજે રાજકોટની અંદર પોસ્ટ વિભાગના તત્વાવધાનમાં રોજગાર મેળાનું આયોજન થયું હતું. અહીંયા સો એક લોકોને આજે નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ થયો છે, પણ સમગ્ર દેશમાં એકાવન હજાર લોકોને આજે નિમણૂક પત્ર મળી રહ્યા છે. આ પ્રકારની પદ્ધતિને કારણે અને કરેલા ભારત સરકારના મોદીજીના નેતૃત્વના પ્રયાસોને કારણે કેટલીક નોકરીઓની અંદરથી ઇન્ટરવ્યૂને રદ કરી દેવામાં આવ્યા છે અને જેમાં ઇન્ટરવ્યૂની આવશ્યકતા છે એને એકદમ પારદર્શી રીતે કરવા માટેનો એક સુચારુ પ્રયાસ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે. એમાં આજે જે લોકોને નિયુક્તિ મળી છે એ તમામને શુભકામનાઓ. યુવા પેઢીને ભારત સરકારની અંદર કર્મયોગી તરીકે જોડાઈને રાષ્ટ્રના વિકાસમાં સહયોગ કરવા માટેની અવસર પ્રાપ્ત થયો છે, એ બધા નિષ્ઠાપૂર્વક રાષ્ટ્રની સેવામાં લાગશે એવી શુભકામનાઓ સાથે દિવાળીના તહેવારોની અંદર આ કાર્યક્રમનું આવવું એ આનંદને બેવડાવવા જેવો પ્રસંગ આપોઆપ બની ગયો છે. અહીંયા મેં કહ્યું એ પ્રમાણે રાજકોટની અંદર સો લોકોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. એમાં મુખ્ય ભાગ છે એ પોસ્ટ વિભાગ અને રેલવે વિભાગ છે અને અન્ય વિભાગના પણ થોડા લોકોને એમાં નિમણૂક મળી છે. પણ સમગ્ર દેશમાં ચાલીસ સ્થાનો પર આવો કાર્યક્રમ થયો છે અને એ બધા સ્થાનોને ભેગા કરીને એકાવન હજાર જેટલા લોકોને નિયુક્તિ મળશે.
मेरे को रेलवे डिपार्टमेंट में जूनियर इंजीनियर के पोस्ट पे ऑफ़र लेटर मिला है और मुझे बड़ी खुशी हुई इस रोज़गार मेला के आ, में प्रस्तुत होके, इसका पार्ट बन के। और मैं नरेंद्र मोदी जी की बहुत बहुत आभारी हूँ कि इन्होंने ये प्लेटफॉर्म हमें दिया और हमें ज्वाइनिंग लेटर दिया। हमें बहुत अच्छा लग रहा है इस इस पूरा इसका हिस्सा बन के। मैं इस जैसे ही इसका नोटिफिकेशन आया, मैं इसके लिए प्रिपेयर करना शुरू कर दिया और फिर रिज़ल्ट आया तो मुझे मेरा नाम देख के बड़ा अच्छा लगा। जो भी मतलब जो भी मेरी डिमांड होगी जॉब की, मैं उसे बिल्कुल फुल्ली डेडिकेशन के साथ में पूरा अपना योगदान दूंगी। और जो विज़न मोदी जी ने देखा है और जो रेलवे डिपार्टमेंट के मिनिस्टर अश्विनी वैष्णव जी ने देखा है, मैं उसे पूरा करने की पूरा योगदान दूंगी।